નમસ્કાર મિત્રો, આજે આપણે જે અધૂરો પાઠ છે દિલ્હી સલ્તનતનો જે અધૂરો પાઠ છે તે અધૂરો પાઠ આપણે જોઈશું. અને આપણે જે છે તે ગઈ ફેરે જ્યાં અટકેલા હતા રાજ્ય શાસન વ્યવસ્થા, એ રાજ્ય શાસન વ્યવસ્થાથી આપણે આગળ જોવાના છે. તો શું કહે છે કે ઈસવીસન 13મી સદીમાં સ્થાપેલ દિલ્હી સલ્તનત ભારતમાં રાજ્ય શાસન વ્યવસ્થાની દ્રષ્ટિએ અલગ હતી. દિલ્હી સલ્તનત રાજ્યના કેન્દ્રમાં સુલતાન હતો, બરાબર છે. તો કે પહેલાં જ્યારે રજપૂતો જ્યારે શાસન કરતા હતા ત્યારે કેન્દ્ર સ્થાને કોણ હતું? તો કે રાજા પોતે હતો. હિન્દુઓમાં રાજા પોતે હતો અને રાજાનું જે છે ન્યાય અને એ જે કંઈ પણ નિર્ણય લેતો તે સર્વોપરી ગણાતો. ઠીક એવી રીતના જ્યારે મુસલમાનોએ પોતે પોતાના હાથમાં જ્યારે સત્તા લીધી ત્યારે સુલતાન આવ્યો કેન્દ્રમાં અને સુલતાનની સર્વોપરી સત્તા એ સર્વોપરી ગણાતી. એટલે સુલતાન જે છે જે કંઈ પણ કહેતો એ માન્ય રાખવું પડતું. શું કહે છે કે સુલતાનની સત્તા સર્વોપરી ગણાતી, જે સર્વોચ્ચ સેનાપતિ, કારોબારીનો સર્વોચ્ચ વડો અને સર્વોપરી ન્યાયાધીશ પણ હતો, બરાબર છે. તો કે શું કહે છે કે જે સુલતાન હતો તે સર્વોચ્ચ ન્યાય સેનાપતિ પણ હતો, તો કે લશ્કર એની દોરવણીમાં ચાલતું. કારોબારીનો સર્વોચ્ચ વડો હતો. કારોબારી એટલે કે રાજકીય કારોબારીમાં એ સૌથી ઉપર માનવામાં આવતો અને સર્વોપરી ન્યાયાધીશ પણ હતો. તો કે જનતાને ન્યાય આપવામાં પણ એનો ન્યાય શું ગણાતો? તો કે આખરી ગણાતો. સુલતાનને મદદ કરવા માટે એક મંત્રીમંડળ હતું. શું કહે છે કે સુલતાનને મદદ કરવા માટે એ પોતે મંત્રીમંડળની પણ નિમણૂક કરતો. મંત્રીમંડળના મંત્રીઓ અને અધિકારીની નિમણૂક સુલતાન પોતે કરતો. એ પોતે જ પોતાના મંત્રીઓની શું કરતો? તો કે સુલતાન પોતે નિમણૂક કરતો. સલ્તનત શાસન વ્યવસ્થા કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં સ્વરૂપ વહેંચાયેલી હતી. તો કે હમણાં કેમ આપણે જોઈએ છે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને પછી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, જેને આપણે કહીએ છીએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. ઠીક તેવી જ રીતના જ્યારે મુસ્લિમો સત્તા પર હતા ત્યારે કેન્દ્રીય શાસન વ્યવસ્થા, પ્રાંતીય શાસન વ્યવસ્થા એટલે રાજ્ય સરકાર અને સ્થાનિક એમ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત, એવી રીતના તે સમયમાં પણ શું હતું? તો કે વહેંચાયેલું હતું. હવે આપણે વારાફરતી એ જોવાના છે. એમાં સૌથી પહેલાં છે કેન્દ્રીય શાસન વ્યવસ્થા. તો કે સુલતાન પોતે કેન્દ્રમાં રહીને કેવી રીતના શાસન કરતો અથવા સુલતાનોના સમયમાં, મુસ્લિમ શાસકોના સમયમાં કેન્દ્રથી કેવી રીતના શાસન કરવામાં આવતું એની અહીંયા વાત કરવામાં આવે છે. તો કે સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય હતું. સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો, જે વહીવટી તંત્રનો વડો હતો, બરાબર છે. તો કે સુલતાન એ પોતે સર્વોચ્ચ હતો, પરંતુ એના પછી એનું મંત્રીમંડળ મુખ્ય ગણાતું. અને સુલતાનનો જે પ્રધાનમંત્રી હતો, જે પોતે જે પ્રધાનની નિમણૂક કરતો એને પ્રધાનમંત્રીને શું કહેવામાં આવતું? વજીર, જે વહીવટી તંત્રનો મુખ્ય વડો ગણવામાં આવતો. આ ઉપરાંત મંત્રીમંડળમાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો હતો. તો કે આ વિભાગો તે સમયમાં પણ હતા. આમ થોડા ઘણા અંશે આધુનિક મંત્રીમંડળ જેવી વ્યવસ્થા તે સમયમાં જોવા મળે છે. આટલું જાણો, એમાં શું કીધેલું છે? અલાઉદ્દીન ખલજીના સમયમાં સરકારી તંત્ર પૂરતી ટપાલ વ્યવસ્થા અસ્તિત્વમાં આવી હતી. શું કહે છે કે અલાઉદ્દીન ખલજીએ તો કે સરકારી તંત્ર એટલે કે તે સમયમાં સરકારી તંત્રમાં સરકારી તંત્ર પૂરતી જ એણે પોતે શું કઈ વ્યવસ્થા? તો કે ટપાલ વ્યવસ્થા. હમણાં જે આપણે ટપાલ પેટીમાં જે ડાકિયા લઈને આવે છે ને, તો તે સમયમાં અલાઉદ્દીન ખિલજીના સમયમાં તો સરકારી વિભાગ પૂરતી ટપાલ વ્યવસ્થા શું હતી? તો કે મર્યાદિત હતી. ખેપિયાઓ શાહી હુકમો સંદેશાઓ લઈ જતા. રાજ્યના મહત્ત્વના મથકે ખેપિયાઓ મળતા. ખેપિયા એટલે કે રાજાનો સંદેશો એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવાના અધિકારીઓ એને ખેપિયા કહેવામાં આવતા. આ રીતે અત્યારની ટપાલ વ્યવસ્થાની પ્રારંભિક આવૃત્તિ તેને કહી શકાય છે. બીજું છે પ્રાંતીય સરકાર. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતી. તો કે તે સમયમાં પ્રાંતને જાગીરોમાં વહેંચવામાં આવતી. તો કે આ તારી જાગીર છે, આ તારી જાગીર છે, એ રીતના, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તોનો વડો ઇક્તેદાર કે મુક્તિ કહેવાતો. યાદ રાખજો, ઇક્તોનો વડો કયો કોણ ગણવામાં આવતો? ઇક્તેદાર કે મુક્તિ. જે પ્રાંતીય કારોબારી અને ન્યાયતંત્રનો વડો હતો. તેનું કાર્ય જમીન મહેસૂલ એકત્ર કરવાનું અને સુલતાનને જરૂરી પડે ત્યારે લશ્કરી મદદ કરવાનું રહેતું. તો કે ઇક્તનો મુખ્ય કામ શું હતું? તો કે પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રને પોતે મુખ્ય વડો ગણાતો અને તેનું મુખ્ય કાર્ય છે તે જમીન મહેસૂલ ભેગું કરવાનું અને જરૂર પડે ત્યારે સુલતાનને મદદ કરવાની હતી. જો કે અલાઉદ્દીન ખલજી અને મુહમ્મદ તુગલકના સમયમાં કેન્દ્રીય સેનાને મહત્ત્વ આપી ઇક્તદારો ઉપર નિયંત્રણ સ્થાપવામાં આવેલ છે. હવે છે સ્થાનિક શાસન. પ્રાંત પછી એકમને જિલ્લા તાલુકામાં વહેંચવામાં આવતા. તો કે પ્રાંત પછી જે નાનું વિભાગ હતું તેને શું કહેવામાં આવતું? તો કે જિલ્લા પંચાયત, જિલ્લા અથવા તાલુકા પંચાયત આપણે જેમ કહીએ તો તે સમય પણ હતું, જેને અનુક્રમે શીખ અને પરગણા કહેવામાં આવતા. તો કે તે સમયમાં જિલ્લા અને તાલુકાને કયા નામે ઓળખવામાં આવતા? તો કે શીખ, જિલ્લાને શીખ અને તાલુકાને પરગણા તરીકે ઓળખવામાં આવતા. ગામનો વહીવટ મુખી કે મુકાદમ કહેવાતો, તેને પટવારી અને કારકુન મદદ કરતા હતા. યાદ રાખજો, તો કે ગામનો જે વહીવટ મુખી કે મુકદમના નામે થતું હતું અને તેને મદદ કરવા માટે પટવારી અને કારકુન પોતે શું કરતા? તો કે મદદ કરતા.
હવે કિલ્લા અને અન્ય બાંધકામો. તો કે તે સમયમાં સલ્તાનોના સમયમાં જે બાંધકામો થયા, જે કિલ્લાઓ બનાવવામાં આવ્યા, તેની અહીંયા લગતી વાત કરવામાં આવી છે. શું કહે છે કે દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત થઈ હતી. તો કે મુસ્લિમોએ જ્યારે ભારત દેશમાં શાસન કરવાની શરૂઆત કરી ત્યારથી ભારત દેશની અંદર મુસ્લિમોએ બાંધકામ કરવાની શરૂઆત કરી અને તે પણ કઈ શૈલીથી? તો કે ઇસ્લામિક શૈલીથી તેમણે ભારત દેશની અંદર જે છે તે બાંધકામ કરવાની શરૂઆત કરી. તો કે આપણે જોઈ શકીએ છીએ કે મુસ્લિમોના ઘરો, મુસ્લિમોના મસ્જિદો, મુસ્લિમોના મિનારાઓ તે શું છે? તો કે હિન્દુઓના બાંધકામ કરતાં તે શું છે? તો કે અલગ પ્રકારના છે. કેમ? કેમ કે તેઓ એ અલગ પ્રકારની સંસ્કૃતિ લઈને એ પોતે આપણા ભારત દેશમાં આવ્યા હતા અને તેમણે પોતે પછી આપણા ભારત દેશમાં એ પ્રકારની સંસ્કૃતિને શું કરી? તો કે વિકસિત કરી. તો અહીંયા એ જ વસ્તુ છે કે તે સમયમાં તેમણે ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોની શું કરી? તો કે નિર્માણની શરૂઆત કરી. દિલ્હી સલ્તનત સમયગાળા દરમિયાન કિલ્લાઓ, મસ્જિદો, મકબરો, મકાનો, બગીચા, દરવાજા, મિનારા વગેરે જેવી સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ નોંધપાત્ર કૃતિઓ તૈયાર થઈ. તો કે આ કૃતિઓ બધી તૈયાર થઈ. કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનો પ્રશ્ન બને છે કે કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ કોણે કર્યું? તો કે કુતુબુદ્દીન ઐબકે કર્યું. અથવા એવી રીતના પણ પ્રશ્ન આવી શકે કે કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કઈ મસ્જિદનું નિર્માણ કર્યું? તો કે કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ કર્યું. ઐબકે બંધાયેલી બીજી મહત્વની ઇમારત કુતુબ મિનાર છે. તો કે કુતુબુદ્દીન ઐબકે બીજે જે મિનાર બનાવ્યો તેને કુતુબ મિનાર તરીકે ઓળખવામાં આવે છે. કુતુબુદ્દીનના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાય. તો કે કુતુબુદ્દીન ઐબકે પોતે કુતુબ મિનારની બાંધવાની શરૂઆત કરી હતી અને તેના સમયમાં ખાલી કુતુબ મિનારનો પહેલો માળ જ શું કરવામાં આવ્યો? તો કે બાંધી શકાયો હતો અને પછી એ પોતે મૃત્યુ પામ્યો, એટલે કે એનું નિર્માણ અટકી ગયું. તેના અવસાન બાદ બાકીનું કામ ઇલ્તુત્મિશે પૂર્ણ કર્યું અને એના મૃત્યુ પછી એ મિનારને બાંધવાનું કામ કોણે પૂરું કર્યું? તો કે ઇલ્તુત્મિશે પૂરું કર્યું. ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોધીએ તેને જીર્ણોદ્ધાર કરાવ્યો, એટલે કે એને સમારકામ કર્યું. કુતુબુદ્દીન ઐબક નિર્મિત અન્ય એક ઇમારત ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ જે અજમેરમાં છે. યાદ રાખજો કે અજમેરમાં કુતુબુદ્દીન ઐબકે જે મસ્જિદ બનાવી એ મસ્જિદનું નામ શું છે? તો કે ઢાઈ દિન કા ઝોપડા છે. બરાબર છે. અથવા એમ પણ પ્રશ્ન પૂછી શકાય કે કુતુબુદ્દીન ઐબક દ્વારા જે મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું અજમેરની અંદર તે મસ્જિદનું નામ શું? તો કે ઢાઈ દિન કા ઝોપડા. તો કે આ વસ્તુ યાદ રાખજો તમે, જે અજમેરમાં આવેલી છે. ઇલ્તુત્મિશના સમયમાં ફૌજ એ સમી, ઈદગાહ અને જુમા મસ્જિદનો સમાવેશ થાય છે.
ખલજી વંશ દરમિયાન અલાઉદ્દીન ખલજીએ બંધાયેલ અલાઈ દરવાજા નામનું પ્રવેશદ્વાર, સીરી નામના કિલ્લો અને સીરી નામનું નગર તથા હોજ એ ખાસનો સમાવેશ થાય છે. તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા. તો યાદ રાખજો, આ જે છે તુગલકના શાસન દરમિયાન કયા કયા નગરોનું બાંધકામ થયું? તો કે તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ. જે હમણાં પણ આ શહેરોનું નામ આપણે જોઈ શકીએ છીએ. તો કે એ કયા સમયમાં એ શહેરોનું નિર્માણ થયું હતું? તો શહેરોનું નિર્માણ થયું હતું કે તુગલકના સમય બાદ એ શહેરોનું નિર્માણ થયું હતું. આ સમયગાળા દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓ વગેરેનું નિર્માણ થયું. સૈયદ અને લોધી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદોનું નિર્માણ થયું, જેમાં બુંદેલખાનનો ગુંબદ, બડા ગુંબદ, મોઠની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. તો કે આ જે છે બીજા પણ નિર્માણો જે મસ્જિદો બનાવવામાં આવી એ મસ્જિદો પણ જે છે તે સૈયદ મુસ્લિમ સલ્તનત સમયના સલ્તનત સમય દરમિયાન જ આ મસ્જિદોનું પણ શું થયું હતું? તો કે બાંધકામ થયું હતું. તો કે અહીંયા સુધી આપણે આ રાખીએ, બાકીનો પાર્ટ જે છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો નમસ્કાર, અને આ જે છે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર જે છે આ વિડીયો શેર કરજો કે જેથી વધારેમાં વધારે મિત્રો સુધી આ વિડીયો પહોંચે, કે જેથી એ લોકો પણ એનો લાભ લઈ શકે. નમસ્કાર.